સંઘપ્રદેશ દમણમાં બપોર બાદ ખાબકેલા કમોસમી વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત, ખેડૂતોની ચિંતા વધી. હવામાન વિભાગ દ્વારા તારીખ 25થી 27 ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતની સાથે સંઘપ્રદેશ દમણ અને આસપાસના વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે પવન વચ્ચે કમોસમી વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી હતી. આગાહીના પગલે શનિવારના રોજ બપોર બાદ દમણમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા અને ત્યારબાદ ધોધમાર કમોસમી વરસાદ તૂટી પડ્યો હતો. ભારે વરસાદના કારણે સંઘપ્રદેશ દમણનું સામાન્ય જનજીવન સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત બની ગયું હતું. વરસાદના પગલે રસ્તા પર ચાલતા રાહદારીઓ અને સ્કૂટર, મોપેડ પર જતા લોકો પલળી ગયા હતા, જ્યારે કાર અને અન્ય મોટા વાહનોના ચાલકોને હેડલાઇટ અને વાઇપર ચાલુ કરીને વાહન હંકારવાની ફરજ પડી હતી. પ્રદેશના વિવિધ વિસ્તારોમાં ખુલ્લી જગ્યાઓમાં ધંધા રોજગાર ચલાવતા ધંધાર્થીઓને પણ અચાનક આવેલા આ વરસાદના કારણે અનેક મુસીબતોનો સામનો કરવો પડ્યો હતો. વળી જે ખેડૂત ભાઈઓએ ઊભા પાક લઈ લીધા છે તેઓને આ અચાનક વરસાદના કારણે પાકને નુકસાન થવાની ચિંતા સતાવી રહી છે. જોરદાર રીતે ખાબકેલા આ ભારે વરસાદે સમગ્ર પંથકમાં જાણે ચોમાસા જેવો માહોલ જન્માવ્યો હતો. સંઘપ્રદેશ દમણના દરિયા કિનારે પ્રશાસન દ્વારા 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું. સંઘપ્રદેશ દમણ અને આસપાસના વિસ્તારોમાં હવામાન વિભાગની આગાહીના પગલે તકેદારીના ભાગરૂપે પ્રશાસન સક્રિય બન્યું છે. અરબ સાગર અને બંગાળની ખાડીની બે સિસ્ટમ સક્રિય થતાં 25મીથી 27મી ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાત સહિત દમણમાં ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. પરિણામે વહીવટી તંત્રે મોટી દમણ લાઇટ હાઉસ પાસે ત્રીજા નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવી દીધું છે અને માછીમારોને હાલ દરિયો ન ખેડવા સ્પષ્ટ સૂચના જારી કરી છે. પ્રવાસીઓને પણ જીવના જોખમે દરિયામાં ન ઉતરવાની સલાહ આપવામાં આવી છે. આજે વહેલી સવારથી જ દમણ પંથકમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. હવામાન વિભાગની આ આગાહીની સીધી અસર વીકેન્ડના વેપાર ધંધા પર જોવા મળી છે, જ્યાં ખૂબ જ ઓછી સંખ્યામાં સહેલાણીઓ દમણના દરિયા કિનારે જોવા મળ્યા.
અરબ સાગરના પૂર્વ મધ્ય ભાગમાં 25મી ઓક્ટોબરે એક ડિપ્રેશન કેન્દ્રિત થયું છે, જે મુંબઈથી લગભગ 400 કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં આવેલું છે. આ ડિપ્રેશન ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની શક્યતા છે, જેના પ્રભાવથી દમણ અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં 35થી 55 કિલોમીટર કલાકની પ્રતિ ઝડપે તોફાની પવનો ફૂંકાવાની સંભાવના છે. ઓક્ટોબરના અંતમાં, જે સામાન્ય રીતે ચોમાસાની વિદાયનો સમય હોય છે, ત્યારે અરબ સાગરમાં આટલી મોડી સિસ્ટમનું સક્રિય થવું એ અસામાન્ય ઘટના છે, જે ઊંચા ભેજ અને કમોસમી વરસાદનું કારણ બની રહી છે. ત્યારે પંથકના ખેડૂતોમાં ફરી એકવાર ખેતીને નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે. આ સિસ્ટમને કારણે તાપમાનમાં પણ તાત્કાલિક અસર જોવા મળશે. આઈએમડી મુજબ મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની સંભાવના છે. વાપી, ધરમપુર સહિત અનેક તાલુકાઓમાં વરસાદી માહોલ, ઉમરગામમાં 1.75 ઇંચ વરસાદ ખાબક્યો. આજે વલસાડ જિલ્લાના ઉમરગામ, વાપી, ધરમપુર, કપરાડા, પારડી અને વલસાડ સહિતના તાલુકાઓના ગામડાઓમાં ભારે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. બપોરે 2થી 4 વાગ્યા સુધીમાં ઉમરગામ તાલુકામાં સૌથી વધુ 37 એમએમ એટલે કે 1.75 ઇંચ વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત ધરમપુર તાલુકામાં 11 એમએમ અડધો ઇંચ અને કપરાડામાં પણ અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. પવન સાથે પડેલા આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આ કમોસમી વરસાદને લીધે વલસાડ જિલ્લામાં એકસાથે ત્રણ ઋતુનો અનુભવ થયો હતો. વિરાર સુરત શટલ ટ્રેનમાં દારૂની હેરાફેરી વચ્ચે યુવક પર હુમલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ, પોલીસની કાર્યવાહી પર સવાલ. વિરાર સુરત શટલ ટ્રેનમાં દારૂની હેરાફેરી વચ્ચે મુસાફર પર જીવલેણ હુમલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ, પોલીસની નિષ્ક્રિયતા પર ઉઠ્યા પ્રશ્નો. 24 ઓક્ટોબરના રોજ વિરાર સુરત શટલ ટ્રેનમાં અતુલ સ્ટેશન નજીક ચાર દારૂના બુટલેગરોએ યુવક પર નજીવી બાબતને લઈ જીવલેણ હુમલો કર્યો હતો. 25 ઓક્ટોબરે માર માર્યાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. પીડિત યુવકે આ અંગે આરપીએફ પોલીસને માહિતી આપી હોવા છતાં કોઈ મદદ મળી નહોતી. બાદમાં વલસાડ સ્ટેશન પર ઉતરી પીડિતે ગુજરાત રેલવે પોલીસનો સંપર્ક કર્યો હતો, પરંતુ ત્યાં પણ સંતોષકારક કાર્યવાહી થઈ નહોતી. હુમલામાં યુવકના માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી અને 108 મારફતે તેને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. સ્થાનિક લોકોએ આ ઘટનાને ગંભીરતાથી લીધી છે. ટ્રેનોમાં દારૂની હેરાફેરી વધી રહી હોવા છતાં પોલીસની નિષ્ક્રિયતા અને બુટલેગરો સાથેની મિલીભગત જેવા આરોપો સામે આવ્યા છે. રેલવે પોલીસ હવે આ મામલે શું પગલાં લેશે તે જોવાનું રહ્યું. પીડિત યુવક જૈનુદ્દીન સૈયદ સંજાણથી વલસાડ આવી રહ્યો હતો, તેના જણાવ્યા મુજબ અતુલની પાસે દારૂના નશામાં ધૂત 5થી 6 બુટલેગરો દારૂ ચડાવી રહ્યા હતા. તેમાંથી એક યુવક જૈનુદ્દીનની સામેની સીટ પર આવીને બેઠો અને તેની સીટ પર લાત રાખી, જેનાથી જૈનુદ્દીનની સીટને લાત લાગી, જે બાદ સમગ્ર બબાલ થઈ હતી. યુવકે દિવાળીની રાત્રે જોખમી સ્ટંટ કર્યો, આતશબાજીનો બોક્સ હાથમાં ફેરવી ફટાકડા ફોડ્યા, વિડીયો વાયરલ. વલસાડ શહેરમાં દિવાળીની રાત્રે એક યુવકે જોખમી સ્ટંટ કર્યો હતો. સોશિયલ મીડિયા પર પ્રખ્યાત થવા માટે તેણે આતશબાજીનું બોક્સ હાથમાં ઉંચકીને અલગ અલગ દિશામાં ફેરવી ફટાકડા ફોડ્યા હતા, જેનો વિડીયો વાયરલ થયો છે. વલસાડના સિટી પેલેસ પાસે રહેતા આ યુવકે ફટાકડાના બોક્સને હાથમાં રાખીને આજુબાજુના એપાર્ટમેન્ટના ફ્લેટની બાલ્કનીઓ અને ઘરોની બહાર ફેરવીને ફટાકડાઓ ફોડ્યા હતા. આ કૃત્યથી વિસ્તારમાં ભય અને અરાજકતાનો માહોલ સર્જાયો હતો. આ જોખમી સ્ટંટનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. લોકોએ આવા બેદરકાર યુવાનો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે દિવાળી પૂર્વે પણ આ જ વિસ્તારમાં યુવાનોએ રીલ બનાવવાના ચક્કરમાં રોકેટ મોઢામાં રાખીને ફોડ્યા હતા, જેનો વિડીયો પણ વાયરલ થયો હતો. તે વિડીયોના આધારે વલસાડ સિટી પોલીસે કાર્યવાહી પણ કરી હતી. વલસાડની સોસાયટીમાં ચોરી, ત્રણ ઘરમાં નિષ્ફળ પ્રયાસ, ત્રણ તસ્કરો CCTVમાં કેદ, પોલીસે તપાસ હાથ ધરી. વલસાડ શહેરના મોગરાવાડી વિસ્તારમાં આવેલી સાંઈ પાર્ક સોસાયટીમાં લાભ પાંચમના દિવસે વહેલી સવારે ચોરીનો પ્રયાસ થયો હતો. ત્રણ તસ્કરોએ સોસાયટીના ચાર મકાનોને નિશાનો બનાવ્યા હતા, જેમાંથી એક મકાનમાં તેઓ ચોરી કરવામાં સફળ રહ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર તસ્કરોએ ચાર મકાનોના તાળા તોડવાનો પ્રયાસ કર્યો હતો, જો કે ત્રણ મકાનોમાં તેઓને નિષ્ફળતા મળી હતી, જ્યારે એક મકાનમાંથી ચોરી કરવામાં તેઓ સફળ રહ્યા હતા. તસ્કરોની આ સમગ્ર ગતિવિધિ સોસાયટીમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ઘટનાની જાણ સોસાયટીના રહેવાસીઓને થતાં તેમણે તાત્કાલિક CCTV ફૂટેજ તપાસ્યા હતા, જેના આધારે ચોરીના પ્રયાસની સમગ્ર ઘટના સામે આવી હતી. આ ઘટના અંગે વલસાડ સિટી પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે CCTV ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે અને તસ્કરોને પકડવા માટે કાર્યવાહી શરૂ કરી છે.
ત્યારે અમે ઘરે જયા કે 7 દિવસ થઈ ગયા. ઘરે આવ્યા 7 વાગે, બાજુવાળાનો ફાણો 6 વાગે આવ્યો એટલે તમારા લોક તૂટ્યા છે એમ કીધું અમને. એટલે પછી ત્યાંથી અમે નીકળી ગયા ગામથી. લોક તૂટે અહીંયા આવીને જોયું ત્યારે બધું ખુલ્લું હતું. અમારી તિજોરી બિજોરી બધી તોડી નાખી હતી લોકો. એમ તો કઈ ગયું નથી ઘરમાંથી, ખાલી ચાંદીનું કડું અને નાની બે વીંટી ગયેલી છે, બીજું કઈ ગયું નથી.
કઈ રીતે ખરીદેલી એ તો હવે મજૂરી મહેનત કરીને ખરીદેલી સહી. ઘરમાં આવ્યા ત્યારે તાળું આ તોડેલું હતું. પછી ડાયરેક્ટ બધે હોતા હોતા ગયા ત્યારે બીજું કંઈ ગયેલું નથી, ખાલી બે વીંટી અને ચાંદીનું કડું ગયેલું છે.
ચોર આવ્યા હતા રાત્રે. મને લાગ્યું કે મારી ગાડી પર કૂતરા ચડ્યા છે એમ કરીને મેં કીધું ઇગ્નોર કર્યું. પછી બીજી વાર ફરી અવાજ આવ્યો ને તો હું બહાર લાઇટ ચાલુ કરી ઘરમાંથી જ અને પછી અવાજ સાંભળ્યો તો એ તો ચોર હતા ત્રણ જણા. પછી એટલે હું બૂમો પાડી કે ચોર ચોર, એટલે મને જોઈને એ લોકો ભાગી ગયા બાઇક પર બેસીને. પછી અમે બહાર નીકળ્યા તો મારા બાજુમાં જ કેજાદભાઈને ત્યાં લોક તૂટેલું હતું. પછી મેં આડોશ પાડોશને બોલાયા ફોન કરીને કે આવી રીતે થયું છે એમ. પછી એમને ફોન કર્યો કેજાદભાઈને.